એક મહત્વપૂર્ણ ઘટના Limkheda તાલુકામાંથી સામે આવી રહી છે, જેમાં Limkheda તાલુકાના ઢઢેલા નજીક હાઈવે ઉપર રાત્રિ દરમિયાન એક અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ગાડીમાં સવાર તમામ 3 લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. આ ઘટનાની વિગત એ પ્રમાણેની છે કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર Limkheda તાલુકાના ઢઢેલા ટર્નિંગ નજીક રાતના 2 વાગ્યાના સુમારે મહારાષ્ટ્ર પાસિંગની SUV ગાડી બેકાબૂ બની ડિવાઈડર સાથે અથડાઈ હતી ને ત્યારબાદ અકસ્માત સર્જાયો હતો. આ મહારાષ્ટ્ર પાસિંગની ગાડીમાં સવાર ચાલક સહિત 3ના મોત થયા છે. SUV કારનું આ અકસ્માતમાં કચ્ચરઘાણ વળ્યું છે. જ્યારે અકસ્માત એટલો ભયંકર હતો કે એન્જિન કારથી છૂટો થઈને 50 ફૂટ દૂર સુધી ફેંકાયો હતો. કાર રસ્તો છોડી 20 ફૂટ નીચે ખેતરમાં ખાબકી હતી. આ કારમાં સવાર 2 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. ઘટના સ્થળે મરણ પામેલા બંને મૃતદેહોને Limkheda ના રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે મરણ જનાર ગાડીના ચાલકના મૃતદેહને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટના અંગે હાલ કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી, તેમજ આ ઘટનામાં મરણ પામેલા ત્રણેય લોકોની હાલ ઓળખ થઈ નથી, પરંતુ ગાડી જોવા પરથી આ ગાડી મહારાષ્ટ્ર પાસિંગની હોવાનું તેમજ ગાડીમાં સવાર લોકો મહારાષ્ટ્ર તરફ હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઘટના સંદર્ભે Limkheda પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે.